રુદ્રાક્ષના અલગ અલગ મુખ આવે છે. એક મુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ. એમાં એક મુખી રુદ્રાક્ષ છે એ સાક્ષાત શિવ સ્વરૂપ છે. બે મુખી રુદ્રાક્ષ છે એ અર્ધનારેશ્વર છે. ત્રણ મુખી રુદ્રાક્ષ એ ત્રણ દેવોનું સ્વરૂપ છે. ચાર મુખી રુદ્રાક્ષ એ સાક્ષાત બ્રહ્મા છે. પાંચ મુખી રુદ્રાક્ષ એ પંચમુખી શિવ છે. અને બધાય વધારે ધારણ કરે ને પંચમુખી રુદ્રાક્ષ હોય છે. તમે રુદ્રાક્ષની માળા પહેરો ને એ પાંચ મુખની માળા હોય છે. એ સાક્ષાત ભગવાન શિવ પંચમુખી છે. ત્યારબાદ છ મુખી એ ભગવાન શિવના મોટા દીકરા કાર્તિક સ્વામીનું પ્રતીક છે. ત્યારબાદ સાતમુખી રુદ્રાક્ષ છે એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે. આઠમુખી રુદ્રાક્ષ છે એ વિનાયક એટલે કે ગણપતિ છે, અષ્ટવિનાયક. ત્યારબાદ નવમુખી રુદ્રાક્ષ છે એ સાક્ષાત મા જગદંબાનું સ્વરૂપ છે. દસમુખી રુદ્રાક્ષ છે એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. 11મુખી રુદ્રાક્ષ એ સાક્ષાત એકાદશ રુદ્ર છે. ત્યારબાદ 12મુખી રુદ્રાક્ષ છે એ દ્વાદશ આદિત્ય એટલે કે 12 સૂર્ય. ત્યારબાદ 13મુખી જે રુદ્રાક્ષ છે એ ઇન્દ્ર છે. અને 14મુખી રુદ્રાક્ષ છે એ સંપૂર્ણ ભગવાન શિવ સ્વરૂપ છે. આ એકથી લઈ અને 14 મુખી સુધીના રુદ્રાક્ષ મળે છે. પણ 14 મુખી રુદ્રાક્ષ બહુ જૂજ મળે છે, એટલે થોડુંક વધારે કિંમતના છે. શિવપુરાણમાં તો બતાવ્યું છે કે એકથી લઈ અને 14 મુખી સુધી પારા લઈ એની માળા બનાવી અને જે વ્યક્તિ ધારણ કરે છે એને ધારે એવું મોટું પદ મળે છે. આ શિવપુરાણમાં લખ્યું છે. પણ આ એકથી લઈ અને 14 મુખી સુધીના રુદ્રાક્ષની માળા જે પહેરે એનામાં દિવ્ય શક્તિ આવે છે. અને એવી શક્તિ આવે છે કે એ ધારે એવા કામ કરી શકે. અને આ માળા આપણા કલયુગમાં 30 વર્ષ પહેલા અને વડાપ્રધાન બન્યા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી, આ એ પોતે પોતાના ગળામાં 1થી 14 મુખી સુધીના રુદ્રાક્ષ ધારણ કરતા અને એ જ્યાં સુધી શાસન કર્યું ત્યાં સુધી કોઈ પણ એની સામે બોલી ન શક્યું. આટલી તાકાત તો કે 1થી 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરે એની તાકાત છે. અને અવશ્ય રુદ્રાક્ષની માળા બધાએ ધારણ કરવી જોઈએ.
હવે આ તો શાસ્ત્ર છે. હવે આપણે બધા વિજ્ઞાનમાં વધારે માનવા વાળા, તો વિજ્ઞાને સાબિત કર્યું કે તમે રુદ્રાક્ષ પહેરો તો તમારું લોહી છે એ હરતું ફરતું રાખે છે, એની માત્રા બરોબર જળવાઈ રહે છે રુદ્રાક્ષ ધારણ કરવાથી. અને જે વ્યક્તિને અંત સમયે મૃત્યુ આવે અને એના ગળામાં જો રુદ્રાક્ષ હોય તો એ ભગવાન શિવના કૈલાસ ધામમાં એનો વાસ થાય છે. આટલી તાકાત રુદ્રાક્ષમાં છે, માટે અવશ્ય બધાએ ધારણ કરવું જોઈએ. કદાચ માળા ધારણ ન કરી શકાય તો એક પંચમુખી રુદ્રાક્ષનો પારો એક તમે ગળામાં ધારણ કરો તો પણ એ પુણ્ય આપનાર છે. તો આવું આ રુદ્રાક્ષનું મહત્વ છે.